શાસ્ત્ર ખૂબ સ્પષ્ટ છે કે આખું શરીર, આપણી બુદ્ધિ તત્વ, આપણો આત્મા, આપણું મન, એ બધા હૃદય વિશે આશ્રિત છે. એટલે મુખ્ય આશરો હૃદયનો છે. એટલે એક જવાબદારી તો આપણે પોતાના સ્વાસ્થ્ય માટે લેવી રહી કે હૃદય આપણું કેમ ખુશ રહે. તો મુખ્ય પરિસ્થિતિ શું બનતી હોય છે કે હૃદયને દુઃખ આવે એટલે નાકથી શ્વાસ લેવાનું ધીમું પડી જાય. આપણે જે શ્વાસ લઈએ ને એ શ્વાસ નાકથી નાભી સુધી પહોંચવો જોઈએ, પણ એની પરિસ્થિતિ એ બને કે ધીમો પડે. નાક છે એક વેક્યુમની ભૂમિકામાં છે, ખેંચે શ્વાસને. સિચ્યુએશન એ બને કે હૃદય જો પોઝિટિવ ફીલ કરે છે તો શ્વાસની ગતિ નાક દ્વારા નાભી સુધી યોગ્ય રીતે પહોંચશે અને પ્રાણમાં એ કન્વર્ટ થાય. ધારો કે સિચ્યુએશન એવી થઈ કે હૃદય દુઃખ અનુભવે છે, એટલે તરત નાક છે શ્વાસ ખેંચી નહીં શકે, એ બરાબર રીતે શ્વાસ પહોંચાડી નહીં શકે નાભી સુધી, એટલે નાભીમાં જે અગ્નિતત્વ છે એ પ્રજ્વલિત નહીં થઈ શકે. એટલે મુખ્ય પરિસ્થિતિ એ રીતે વિચારવી છે કે જો હૃદય ખુશી અનુભવે છે તો નાકથી નાભી સુધીનો શ્વાસ યોગ્ય થાય, એટલે પાચન યોગ્ય થાય. પછી જે આપણે ખોરાક લઈએ એ ખોરાકમાં જે ધાતુઓનો સાર બને, રસથી લઈને ઓજ સુધી આઠે ધાતુઓની પરિસ્થિતિ, સાત ધાતુ અને ઓજનું નિર્માણ યોગ્ય થાય તો એ ધાતુઓનો સાર યોગ્ય થાય, અને ધાતુઓનો સાર યોગ્ય થાય તો એ સ્વાસ્થ્ય ઉપર એની પોઝિટિવ ઇફેક્ટ આવે. એટલે બેઝિક સિચ્યુએશન એ વિચાર કરવાનો છે કે જો અગ્નિતત્વ મજબૂત છે તો ચેતાતંત્રમાં જે સમજ સ્થાપિત છે આપણી પાસે, અને એ સમજનો યોગ્ય ઉપયોગ થાય. એટલે કન્ક્લુડ વિચારીએ અત્યાર સુધીની ડિસ્કશન, તો એ વિચારવું છે કે હૃદય જો ખુશ અનુભવે છે તો નાકથી નાભી સુધી શ્વાસ વેક્યુમ એઝ અ નાક બરાબર ખેંચશે નાભી સુધી, નાભી સુધી શ્વાસ પહોંચાડશે, એ અગ્નિને મજબૂત કરશે, તો ખોરાકનું પાચન યોગ્ય થશે અને આપણે ચેતાતંત્રમાં આપણા પાસે જે સમજ પડી છે એ સમજનો યોગ્ય ઉપયોગ થશે. એટલે પરિસ્થિતિ એ બને કે ધાતુઓનું નિર્માણ યોગ્ય અને સમજનો યોગ્ય ઉપયોગ, એના થકી હૃદય ફરી ખુશી અનુભવશે, એટલે એ ચેનલ પોઝિટિવલી કનેક્ટ થશે. પણ ધારો કે હૃદય કોઈ કારણોને લીધે દુઃખ અનુભવે છે તો સિચ્યુએશન એ બને કે નાક બરાબર રીતે વેક્યુમ નહીં કરી શકે, તો ખોરાકનું યોગ્ય પાચન નહીં થાય, ખોરાકનું યોગ્ય પાચન નહીં થાય એટલે ધાતુઓનો સાર બરાબર નહીં બને, રસથી બીજ સુધી અને ઓજ સુધીનું જે નિર્માણ કાર્ય છે એ બંધારણ ધીમું પડશે અને સારના અભાવના કારણે એ વ્યક્તિનું શારીરિક અને માનસિક એ ભાવમાં દુર્ભાવ આવશે. એટલે પરિસ્થિતિ એ રીતે વિચારવી છે કે હૃદય દુઃખ અનુભવ્યું એટલે ધાતુઓનું નિર્માણ બરાબર ન થયું અને ચેતાતંત્રમાં પોતાની પાસે જે તે સમયે સમજ છે કે આમ કરવું જોઈએ ને આમ ન કરવું જોઈએ, પણ એ સમયે એનો ઉપયોગ ન થાય, કારણ કે શ્વાસ નાભી સુધી પહોંચતો નથી એટલે સમજનો ઉપયોગ નથી થતો, અથવા બીજા સમજનો ઉપયોગ ન કરતા હોય એ સમયે વ્યક્તિને અતિશય નારાજગી, અણગમો, ગુસ્સાની ભાવના આવી જશે. એટલે બેઝિક આપણી એક જવાબદારી લેવું છે કે હૃદય ખુશી કેમ અનુભવે, એટલે હૃદયમાં ચૈતન્યનો સંગ્રહ કેમ થાય અથવા તો ઓજનું નિર્માણ યોગ્ય પ્રધાનતા સાથે કેમ થાય માટેની જો એક સામાન્ય સ્પષ્ટ કાળજી વિચારવી હોય ને તો એમ જ વિચારવું પડે કે કોઈ પણ માણસની આપણે ભૂલ કાઢીએ તો ભૂલ કાઢીએ એટલે સામેવાળાની લાગણી તો દુભાવવાની છે, એને ચૈતન્ય હાનિ થવાની છે. એટલે શક્ય ત્યાં સુધી સામેવાળા વ્યક્તિની ભૂલ ન કાઢવી અથવા તો સહાયતાના ભાવ સાથે ભૂલ કાઢવી. જો આ વિચારધારાને સ્વીકારી લઈએ તો પરિસ્થિતિ એ બને કે હૃદય ખુશ રહેવા પ્રયત્ન કરશે કુદરતી રીતે. એટલે જે શબ્દોનો વ્યવહાર થાય છે આપણી સાથે, બીજો વ્યક્તિ આપણી સાથે બોલે અથવા તો આપણે બીજા વ્યક્તિ સાથે વાત કરશું, તો એ રુધિરનું અભિસરણ એ વર્ણ એટલે કે શબ્દ ઉપર જ આધારિત છે. રક્તધાતુનું પૂરેપૂરું સંચાલન વર્ણ ઉપર આધારિત છે. આમ ઉદાહરણથી સમજવા પ્રયત્ન કરીએ, પોતાની જાતને વિચારીએ, એવી કોઈ દબાવવાળી પરિસ્થિતિ વધી, જેમ કે ઇન્ટરવ્યૂ એવો, અથવા આપણી કંઈ ભૂલ થઈ, અથવા સામેવાળો આપણી ભૂલ બતાવે છે, તો એ રીત સમયે હૃદયની સિચ્યુએશન શું બનશે? આપણે સાચા છીએ ખોટા છીએ એ પછીનો વાત છે, પણ પરિસ્થિતિ એ બનશે કે રુધિરનું અભિસરણમાં ફેરફાર થઈ જશે, હૃદયના લય ઉપર એની તરત અસર આવશે. કોઈ ઇન્ટરવ્યૂમાં બેઠું છે અને ત્યાંથી પ્રશ્નો એવા પૂછે છે કે પોતાને એ વિષય ધ્યાનમાં જ નથી, એટલે તરત કંપનો, હૃદયના ધબકારા ઉપર એની અસર આવે. એટલે જે વાયુ ફ્લો કરતો હોય એમાં વેરિએશન આવશે. એટલે હૃદય પછી બરાબર અનુભવ ન કરે એટલે નાકથી નાભી સુધી શ્વાસ પહોંચવાનું ધીમું પડે અને પછી વ્યક્તિના શરીરમાં ડર, નારાજગી અને ગુસ્સાના કેમિકલ સ્ટાર્ટ થાય અને પછી ડિપ્રેશન અનુભવે અથવા તો એન્ઝાયટી ક્રિએટ કરે, કાં તો ડિપ્રેશન એટલે એક હદથી વધારે બિનજરૂરી અથવા બિનઉપયોગી વિચારો શરૂ થશે અથવા વિચારો જ નહીં આવે યોગ્ય રીતે, અને કાં તો એન્ઝાયટી એટલે કે અકળામણની પરિસ્થિતિ, અસ્વીકાર કે ક્રોધની ભાવના ઊભી થાય. એટલે એક ભૂમિકા એ છે કે જો કોઈની ભૂલ ન કાઢીએ ને અથવા જો જોઈએ નહીં, સાંભળીએ નહીં, અનુભવીએ નહીં, એ પ્રેક્ટિકલી કદાચ શક્ય નથી. સતત પ્રયત્ન કરવો જોઈએ બધાએ કે આપણે કોઈની ભૂલ ન કાઢીએ, પણ કદાચ થઈ જાય છે તો શક્ય ત્યાં સુધી 48 મિનિટથી 24 કલાકની અંદર એને રિલીઝ કરી લેવું છે. એટલે એનો મિનિંગ એ થાય કે 48 મિનિટથી 24, એક મુહૂર્તથી લઈને એક દિવસ સુધીમાં એ વાતનું સમાધાન કેમ મળે અથવા તો એને કેમ સમય ઉપર છોડી શકાય. કોઈ પણ માણસને આપણે ભૂલ કાઢી લીધી પછી આપણને સમજાણું કે આપણે આ રીતે વ્યવહાર ન કરવો જોઈએ, તો એ સમયની પરિસ્થિતિ એ રીતે વિચારવી કે એ વ્યક્તિને ધ્યાનમાં લઈ પોતાની જાત સાથે બેસી અને એ વ્યક્તિ સાથે બીજી વાર એવો વ્યવહાર ન થાય માટે શું કાળજી લઈએ, અથવા એ વ્યક્તિની ભૂલ મારે ન કાઢવી પડે તો એ માટે હું શું ધ્યાન રાખું, તો અથવા એ વ્યક્તિ આ પ્રકારનું વલણ અપનાવે તો હું એની ભૂલ ન કાઢું અને એને અનુકૂળ હોય વલણ, તો એવું શું સમાધાન શોધીએ, તો એ સમાધાન શોધી લેવું છે. અથવા તો એવો વિચાર કરી લેવો છે કે ઈશ્વર એ વ્યક્તિને સારી શક્તિ આપે, સારી બુદ્ધિ આપે અને એ વ્યક્તિ ભૂલ જ ન કરે. આપણે 2 દિવસ રાહ જોઈએ, એ સમય ઉપર છોડી દેવું છે વાતને. એટલે હૃદય એક હદથી વધારે પોઝિટિવ અથવા નેગેટિવ ફીલ કરે તો એની અસર ક્યાં થતી હોય છે, તો એના માટે આ રીતની રજૂઆત કરી છે કે હૃદય દુઃખ અનુભવે એની એક અસર આંખ ઉપર આવે, બીજી અસર આવે નાક ઉપર, ગળાના ભાગ ઉપર, નાભી ઉપર, બીજની ગ્રંથિ ઉપર અને જડાના ભાગ પર. એટલે સિચ્યુએશન શું બને કે આ મધ્ય શરીરના જેટલા અવયવો છે એમાં હૃદય જો દુઃખ અનુભવે છે તો આંખ ઉપર એની અસર આવે, આંખના વ્યાધિ થાય, વાત સાચી, પણ આંખ શું મદદ કરે અથવા શું સજાગતા રાખીએ તો હૃદય દુઃખ ન અનુભવે. તો એના માટેની સ્પષ્ટ રજૂઆત એ છે કે શક્ય ત્યાં સુધી આંખથી બિનજરૂરી મૂલ્યાંકન ન કરવું.
જે તે મેટરમાં કોઈ પણ ઘટનાનું બિનજરૂરી મૂલ્યાંકન થાય તો એ સમયે હૃદય દુઃખ અનુભવે. જેમ કે કોઈ બે અજાણ્યા વ્યક્તિ ઘર્ષણમાં ઉતરે છે, આપણે રોડ ઉપરથી જઈએ છીએ અને બે અજાણ્યા વ્યક્તિઓ એકબીજા સાથે ઝઘડો કરે છે, કારણ સાથે અથવા કારણ વગર, તો એ પરિસ્થિતિ એ બને કે એ સમયે આપણે ત્યાં ઓબ્ઝર્વેશન કરીએ છીએ અને આપણા હૃદયને એમ થાય છે આવું શું કામ માણસ કરતા હશે, તો એ પરિસ્થિતિના પરિણામની આપણને અસર નથી આવતી અથવા આપણે પરિણામ બદલાવી શકતા નથી, તો એ સમયે આપણે સજાગ થવાનું, એ સમયે ત્યાં વાતને અટકાવી દેવાની, તે મૂલ્યાંકન નહીં કરવાનું. એટલે બેઝિક સિચ્યુએશન શું થાય છે કે આંખ જે ગ્રહણ કરતું હોય અને એ આંખ ગ્રહણના આધારે આપણા હૃદયમાં ક્યાં તો પોઝિટિવ એટલે કે સ્વીકારની ભાવના ઊભી થાય અને ક્યાં તો નેગેટિવ એટલે અસ્વીકારની ભાવના ઊભી થાય. એટલે સિચ્યુએશન એ બને કે જો સ્વીકારની ભાવના ઊભી થાય છે તો ઉર્જાનું ફરી નિર્માણ થશે અને જો અસ્વીકારની ભાવના ઊભી થાય છે તો એ નેગેટિવ એનર્જી ફરી ક્રિએટ કરે. એની અસર ક્યાં આવે? તો બહુ આયુર્વેદ શાસ્ત્રમાં સ્પષ્ટ છે કે હૃદયમાં સાધક નામનું એક પિત્ત છે, એક પ્રકારની ઉષ્મા છે જેનાથી અગ્નિતત્વ બેલેન્સ થાય છે. એટલે જે સાધક પિત્ત છે એના ચાર ફંક્શન છે: બુદ્ધિ, મેધા, અભિમાન અને અભિપ્રેતાર્થ. એટલે એનો બહુ સ્પષ્ટ મિનિંગ એવો લીધો છે કે જો આંખથી આપણે બિનજરૂરી ગ્રહણ કરીએ છીએ એટલે હૃદયમાં અસ્વીકારની ભાવના, નકારાત્મક ઉર્જા ઊભી થાય છે, હૃદયનું લય ખોરવાય છે અને એની અસર આપણા સાધક પિત્ત ઉપર આવશે. એટલે સાધક પિત્ત ઉપર અસર આવે એટલે ચારે ફંક્શન ડિસ્ટર્બ થાય. એટલે બુદ્ધિ ફરી બે ભાગમાં વિભાજિત છે, ક્લેરિટી ઇન્ટેલેક્ચ્યુઅલ, નિર્મળ બુદ્ધિ, સ્વચ્છ બુદ્ધિ, સ્વીકારની બુદ્ધિ, અથવા તો કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલ, અસ્વીકારની બુદ્ધિ, ગડમથલવાળી બુદ્ધિ. એટલે એ તરત હૃદય જેવો અસ્વીકાર કરશે એટલે આપણી બુદ્ધિ છે ને એ કન્ફ્યુઝનમાં આવી જશે, ગડમથલમાં આવી જશે. કોઈ પણ પરિસ્થિતિમાં નિર્ણય લેવામાં દ્વિધા અનુભવશે. એટલે જેવી બુદ્ધિ દ્વિધા અનુભવે, અસ્વીકાર થાય એટલે કાર્ય ધીમું પડી જાય, એટલે મેધા ઉપર અસર આવે. મેધાનો મિનિંગ છે ધારણ શક્તિ. એટલે સમયસર કાર્ય ન થાય એટલે સમયસર યાદ ના આવે. હવે આ બંને મેટર બની એટલે આપણા પેરીફેરીમાં જે કનેક્ટેડ પીપલ છે એની સાથેના વ્યવહારમાં ફેરફાર થાય. એટલે કાં તો આપણે અભિમાન કરી લઈએ, અભિમાન એટલે ગર્વ, અને ક્યાં તો સામે વાળો આપણી સાથે ગર્વથી રજૂઆત કરશે અને પછી એ અભિપ્રેતાર્થ એટલે કે આત્મસન્માન ઉપર અસર આવશે. કાં તો આપણે સામે વાળાનું અપમાન કરી નાખશું અને ક્યાં તો બીજું વ્યક્તિ આપણું અપમાન કરી નાખશે. આમ સરળતાથી વિચારવું હોય તો એક વિદ્યાર્થી છે, નવમા ધોરણમાં ભણે છે, વિજ્ઞાનનો વિદ્યાર્થી છે, એને આગળ મેડિકલમાં જવાનું છે અને વિજ્ઞાન નવમા ધોરણનું સારું ભણશે તો 11-12 સરળ થશે, એના ટીચર્સ એને સતત કહે છે. હવે સિચ્યુએશન એ બને કે એ કોઈ પ્રવાસમાં બહાર છે 3 દિવસ માટે અને એની બસની પાછળના એરિયામાં કોઈ બિનજરૂરી ચર્ચા કરે છે, અથવા તો પરિસ્થિતિ એવી બને છે કે કોઈ બીડી પીવે છે તો એને એમ થાય છે કે આ બસમાં બીડી ન પીવી જોઈએ, તો એ સતત એનું મૂલ્યાંકન ચાલુ છે, જેના માટે કોઈ ઉપયોગી નથી. એ ચર્ચા એને ઉપયોગમાં નથી અને ધુમાડો એને લાગુ નથી પડતો, એ પવનની દિશા બીજી બાજુ છે એટલે એને કોઈ અસર નથી થતી, પણ એ વ્યક્તિ 5 કલાકની મુસાફરી દરમિયાન સતત એ વ્યક્તિને રિજેક્ટ કરે છે. એટલે સિચ્યુએશન એ બને છે, આંખથી ગ્રહણ થાય છે મેટર, બુદ્ધિ હૃદય સાથે જોડાઈને અસ્વીકારનો ભાવ અનુભવે છે, એટલે સ્થિતિ એ બને છે કે ઘટનાઓનો ક્રમ જ એને એવો બની જાય કે ધારો કોઈ એને કામ સોંપ્યું હોય અથવા તો એના રિલેટિવ્સે, પેરેન્ટ્સે એને એમ કીધું હોય કે તું એટલું ભણી લેજે, એટલા દિવસમાં આમ થઈ જવું જોઈએ, અને ટીચરે હોમવર્ક આપ્યું હોય, એ થાય નહીં. કારણ કે સિચ્યુએશન એ બની છે કે હૃદય અસ્વીકાર અનુભવ હોય એક હદથી વધારે, એટલે જે તે સમયે વાંચવા બેસે ને એટલે એનું બુદ્ધિ સ્વીકારી જ ન શકે, એ કન્ફ્યુઝનમાં જ રહે અંદરથી. એટલે કન્ફ્યુઝનમાં રહે એટલે ભણવાનું એ સમયે મોબાઈલ જોવા માંડે અથવા રમવા વયું જાય અથવા તો ટીવીમાં મેચ આવતો હોય તો ટીવી જોઈ લેશે. એટલે પરિસ્થિતિ એ બને કે બુદ્ધિ સતત કન્ફ્યુઝનમાં રહે, અભ્યાસ ઉપર કોન્સન્ટ્રેટ ન થઈ શકે. એટલે એની બેઝ થીમ એ બને કે એને કાર્યનું સમયસર ન થાય. કાર્ય સમયસર ન થાય એટલે કાં તો ટીચર દાટ પાડશે કાં તો પેરેન્ટ્સ દાટ પાડશે. એટલે પછી પરિસ્થિતિ એ બને કે ગર્વ કરી નાખશે, તમને શું ખબર, તમે ક્યાં ભણ્યા છો વિજ્ઞાન, તમે નવમા ધોરણ ભણ્યા છો હરખું, તમને થોડી ખબર પડે કેટલું અઘરું છે. આ 5 દિવસ 3 દિવસ હું બહારગામ હતો ત્યાં કેટલો મેં શ્રમ કર્યો છે. એ અનિશ્ચિતતાનો ગર્વ કરી નાખશે, એક અભિમાનની ભાવના વ્યક્ત કરી દેશે કે જો હું એટલું સારું કરું છું. એટલે સિચ્યુએશન જો માતા પિતા અથવા ટીચર સ્વીકારી લેશે તો ત્યાં વાત અટકી જશે, અને જો નહીં સ્વીકારી શકે ને તો એ વ્યક્તિનું આત્મસન્માન ઘવાય એવી વાતચીત કરી દેશે. એટલે માતા પિતા કે ટીચર એ કહેશે તું જ એકલો નવમામાં ભણ બેટા, તારે જ એકલાને ભણવાનું છે, આ બધા ભણે છે અને સારામાં સારું પરિણામ આવે છે. એ સરખામણી કરીને ક્રોધ ઊભો કરી દેશે અને એ વાતાવરણમાં અપમાનની ભાવના ઊભી થઈ જશે, જે તે વ્યક્તિ નવમા ધોરણનું આત્મસન્માન ઘવાઈ જશે. એટલે બેઝિક પરિસ્થિતિ એ બને છે કે આંખ જે મૂલ્યાંકન કરે એ હૃદયમાં અસ્વીકારની આવૃત્તિઓ વધારે, ફરિયાદને વિનાશની આવૃત્તિ વધારે, એની અસર જે તે વ્યક્તિને બુદ્ધિ ઉપર આવે, એ અસ્વીકાર કરી નાખશે અંદરથી, કાં તો પરિસ્થિતિનો કાં તો અંદરની બાજુ. પછીની પરિસ્થિતિ એ બને કે એના સમયસર કોઈ બીજા વ્યક્તિ કાર્ય ન કરે અથવા પોતાનાથી ન થાય, અને ક્યાં તો સામેવાળું ગર્વ કરશે કાં તો અનિશ્ચિતતાનો ગર્વ પોતે કરી દેશે, અને ક્યાં પોતાનું અપમાન થઈ જશે અથવા સામેવાળાનું અપમાન થઈ જશે. એટલે ફરી હૃદય પાછું દુઃખ. એટલે એ ટ્રેપ છે ને એ મેટર એમને કન્ટિન્યુ ચાલુ રહે. એટલે મિનિંગ એ કહે છે કે હૃદયને ખુશ રાખવું હોય તો શું કરવું પડે? આંખથી બિનજરૂરી મૂલ્યાંકન ન કરવું. હવે બિનજરૂરી મૂલ્યાંકન કેવું થતું હોય આપણે ઉદાહરણથી વિચારીએ. ધારો કે એક વ્યક્તિ સવારે 7 વાગે ચાલવા નીકળ્યું અને ડેરી ફાર્મ આવી ગયો રસ્તામાં, એટલે જોવે છે શટર પડેલું છે, એટલે એમ થાય કે આ માણસને નહીં સમજાતું હોય કે આ બધાને સવારે જ ચા દૂધ બનાવવા હોય, સવારમાં તો કોથળી લેવા આવશે અમૂલની, તો એને ખુલ્લું રાખવું જોઈએ ને. હવે એ મૂલ્યાંકનની જવાબદારી વ્યક્તિની છે તો જવાબ ના છે. અથવા તો કોઈ વ્યક્તિ સવારમાં શિયાળામાં ચાલવા નીકળે છે પણ બરાબર ગરમ કપડાં પહેર્યા નથી, તો એ સતત બધાનું ઓબ્ઝર્વેશન કરે છે કે આ બધાએ ન પહેરવા જોઈએ ગરમ કપડાં, એ શું કામ નહીં પહેરતા, ઠંડી લાગી જશે બીમાર પડશે. તો એ મૂલ્યાંકનની જવાબદારી પોતાની છે નથી. કોઈ વ્યક્તિ છે રોંગ સાઈડમાં ચાલે છે, પોતાને સહેજે નુકસાન નથી કરતું, છતાંય જજમેન્ટ લે છે કે આને ખબર નહીં પડતી હોય એક્સિડન્ટ નહીં થાય, અને સમજાવવું જોઈએ જમણી બાજુ ચલાય.
ડાબી બાજુ ચલાય, જમણી બાજુ ન ચલાય. એટલે એ જે કન્ફ્યુઝન છે એ સામેવાળા વ્યક્તિની એ પોતે લઈ લેશે. સામેવાળો તો ભૂલ કરે છે, પણ એ ભૂલ એ પોતે અસ્વીકારની આવૃત્તિ એની સાથે કનેક્ટ થઈને નેગેટિવ પકડી લે છે. હવે પોતાનાથી ભૂલ થવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે એ દ્રષ્ટિકોણ છે કે આંખથી બિનજરૂરી મૂલ્યાંકન થાય એટલે પોતાના બ્રેઇનમાં એની ઇમ્પ્રેશન પડે અને એ પોતાના હાર્ટમાં પછી અસ્વીકારની, બુદ્ધિની કન્ફ્યુઝન મેટર, સમયસર કાર્ય ન થાય, ગર્વ અપમાનની પરિસ્થિતિ બની જશે. એટલે શાસ્ત્રનો સાર કદાચ વિચારીએ ને દુઃખ અથવા વ્યાધિ ક્યાંથી આવે છે, તો એકદમ સ્પષ્ટ જવાબ છે, માત્ર ને માત્ર ગર્વ અથવા અપમાન. પણ એ ગર્વ બનતો આ રીતે હોય અથવા અપમાન આ રીતે બનતું હોય કે બિનજરૂરી મૂલ્યાંકન થયું, હૃદયે અસ્વીકારની આવૃત્તિ ઊભી કરી. જો સમયસર કાર્ય થઈ જાય અથવા સ્વીકારની આવૃત્તિ આવી જાય તો દુઃખ નહીં આવે. પણ જો સમયસર કાર્ય ન થયું, અસ્વીકારની ભાવના વધી અને પછી અનિશ્ચિતતાનો ગર્વ થયો અથવા તો અપમાનની ભાવના ઊભી થઈ, તો પછી વ્યક્તિને ક્યાં તો શરીરમાં વ્યાધિ આવશે અથવા મનમાં વ્યાધિ આવશે અને પછી દુઃખ આવશે. એટલે બહુ સ્પષ્ટ રીતે એક જ વાક્યમાં વિચારીએ કે જ્યાં આપણને પરિણામની અસર નથી આવતી અથવા પરિણામ આપણે બદલાવી શકીએ એમ નથી, ત્યાં બિનજરૂરી મૂલ્યાંકન ન કરવું. જે મેટરની જવાબદારી નથી આપણી, જે આપણને ઇફેક્ટ જ નથી કરતું, ત્યાં જજમેન્ટ ન લેવું. બીજી પરિસ્થિતિ નાક. નાક હૃદય ખુશ અનુભવ માટે શું જવાબદારી સજાગતાથી લઈ શકે? તો એ લયબદ્ધ શ્વાસ લે. જેટલો લયબદ્ધ શ્વાસ છે એટલું નાકથી નાભી સુધીનો શ્વાસ બરાબર પહોંચે અને હૃદયના કંપનો બરાબર રહેશે. એટલે એક મિનિટમાં બહારથી નીચે શ્વાસ જાય છે તો એ નિર્માણની પ્રક્રિયા બને. ત્રીજી રજૂઆત છે ગળું, કંઠ, જે પ્રાણસ્થાન છે. એટલે ગળામાંથી મોટાભાગે શબ્દ પસાર થતો હોય, પાણી, ખોરાક બધું પસાર થશે, પણ મુખ્ય પરિસ્થિતિ એ છે કે વારંવાર શબ્દ અને શ્વાસ બંને પસાર થશે. એટલે એ જે શબ્દોની ભાવના છે ને એ મેટર કરે છે. એટલે એક ખૂબ સ્પષ્ટ રીતે સમજવું પડશે કે આપણે બોલીએ છીએ કે આપણા ભાવના આધારે બોલાય છે, તેનો જવાબ એ રીતે વિચારવું પડશે કે જેવા ભાવ છે એવા શબ્દો નીકળશે. એટલે નાભીમાં જે ભાવની સ્થિતિ છે, ફડકો ક્યાં લાગે આપણને? તો સ્પષ્ટ છે નાભીમાં. એ નાભીમાંથી જે ભાવ પ્રસ્તુત છે એ માત્ર ને માત્ર ગળા સુધી આવશે વાયુ સ્વરૂપે. એટલે વાયુ પછી વોકલ કોર્ડમાં, સ્વરપેટીમાં અથડાય, કંપન બને અને પછી એ શબ્દ સ્વરૂપે બહાર આવે. એટલે એ જેવો વાયુ શરીરમાં એના આધારે વ્યક્તિના શબ્દ નીકળશે. એટલે ગુસ્સો નથી ને લાગણી સારી છે એવી પ્રતિક્રિયા, અથવા ગુસ્સો છે પણ લાગણી સારી છે, જે નિર્માણની પ્રક્રિયા છે, તો એ કંઠમાં સર્જનથી શબ્દ બહાર આવશે. પણ ગુસ્સો છે ને લાગણી સારી નથી, અથવા અંદર ગુસ્સો છે બહાર દેખાડતા નથી, લાગણી સારી નથી, એવા ભાવની સ્થિતિ હશે તો સિચ્યુએશન એ બનશે કે ફરિયાદને વિનાશથી આવૃત્તિ બહાર પડશે. મોટાભાગે શું થાય, ગળામાં સોજો આવવાનું અથવા ગળામાં ચાંદા પડવાનું અથવા તો ગળાના ભાગમાં ઇરિટેશન થવાનું એકમાત્ર કારણ બને કે જે વ્યક્તિ વાતની રજૂઆત કરે છે, મૂળ વાત આ છે કે હૃદયમાં સંકોચ અનુભવી જાય, દુઃખ લાગી જાય અને ન બોલવું હોય છતાંય બોલી નાખે. એટલે સ્થિતિ શું બને કે કંઠ તરત સંકોચાઈ જાય. એ કંઠ જેવો સંકોચાય અને છતાંય શબ્દમાંથી પસાર કરે એટલે શબ્દ ત્યાંથી ઘસાય, શબ્દ ઘસાય એટલે ત્યાંની જે ઉપરનું લેયર હોય એમાં લાલાશ આવે, બળવાનું શરૂ થાય, ઉધરસ શરૂ થાય, દુખાવો શરૂ થાય. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિ એ છે કે અસ્વીકારની ભાવના સાથે વ્યક્તિ જ્યારે શબ્દોની રજૂઆત કરે છે પછી એના કંઠ ઉપર એની અસર આવે. એટલે એના બદલે આપણે ભાવ જ વ્યક્ત કરીએ પોઝિટિવ તો હૃદયને ખૂબ મદદ મળી જાય. ચોથી રજૂઆત એ કરે છે, એટલે નીલકંઠ કહેવાનું છે ને ઈશ્વરને કંઠ સ્વરૂપે જે, પણ એનો મિનિંગ એ રીતે લેવો છે કે વિષ તત્વ છે ને, જે આપણને અસ્વીકારની આવૃત્તિ છે, અણગમાની આવૃત્તિ છે, એ વાતને હૃદયના ભાવથી જ ફિલ્ટર કરી દેવી છે. એ લાગણીઓને શુદ્ધ કરીને પછી જ વાતની વ્યક્તતા કરવી છે. નાભી શું મદદ કરી શકે? તો એ જ એવો ખોરાક ગ્રહણ કરવા માટે સિગ્નલ આપવું કે જે યોગ્ય પાચન થાય, અથવા તો શ્વાસ નાભી સુધી યોગ્ય પહોંચે તો પરિસ્થિતિ એ બને. યોગ્ય પાચન જો બરાબર થાય તો નાભી યોગ્ય રીતે કાર્ય કરી શકે. બીજની ગ્રંથિ ખૂબ અગત્યની છે. આ બધી જ કમળ આકાર છે. આ જેટલા અવયવો છે ને એ મોટા ભાગે કમળ આકાર, જેમ કે નયન કમળ, નાભી કમળ, હૃદય કમળ, એ બધા સંકોચ વિકાસની ભાવના સાથે જોડાયેલું છે. સંકોચાય છે, માંસપેશીઓ વિકાસ પામે છે. એટલે બીજની ગ્રંથિઓ છે પૂરેપૂરી કમળ આકાર છે. ઓવરીઝ છે પૂરી એનો આકાર કમળ આકારનો છે. એટલે દિવસે ખૂબ વિકાસ પામે અને રાત્રે પછી સંકોચાશે. એ જે ક્રમ છે એ ક્રમના આધારે જ મંથલી બધી સાયકલ બધી ચાલતી હોય છે હોર્મોન્સની. તો એ બીજની ગ્રંથિઓ, બીજનો મિનિંગ થાય યાદશક્તિ. એટલે યાદશક્તિનો મિનિંગ એ રીતે લેવો છે કે ગમતી યાદશક્તિ સાચવવી, ન ગમતી યાદશક્તિ કાઢી નાખવી. એ 24 કલાકમાં જો આપણે મહેનત કરીએ તો હૃદય ખુશ અનુભવશે. ક્યારેક આપણે પ્રયોગ કરવો છે, આપણને જે ન ગમતું હોય ને એનું કાં તો સમાધાન શોધી લેવાનું, સોલ્યુશન કાઢી લેવું છે કે આનો શું ઉકેલ કરું, કોઈને નુકસાન ન થાય એવું, અથવા તો એને નથી જ આપણને અનુકૂળ કે આ કરવું આપણને અનુકૂળ નથી તો એને સમય પર છોડી દેવું છે. તો કુદરત ક્યાંક સહાયતા કરી અને પરિસ્થિતિ એ બનશે કે ઓટો મોડમાં કંઈ ઘટના એવી બનાવી દેશે કે આપણને અનુકૂળ થઈ જાય. એટલે એ જે બીજની ગ્રંથિઓ માટેનો કન્સેપ્ટ છે કે ગમતું યાદ રાખવું છે, ન ગમતું કાં તો સમય ઉપર છોડવું છે અથવા તો એને તટસ્થ કરી દેવું છે, તો એ માટેના જે કન્સેપ્ટ છે એ ફરજિયાત વિચારવા જોઈએ. કારણ કે જ્યાં સુધી એ ન ગમતું યાદ આવ્યા જ કરે અંદરથી તો એ હોર્મોન્સના ફેરફારો થયા જ કરે, અંતઃસ્રાવી ગ્રંથિઓ યોગ્ય રીતે કાર્ય નહીં થઈ શકે. એટલે ત્રણ કોન્સેપ્ટ આપ્યા છે: પ્રાયશ્ચિત, પ્રશમન અને પ્રકૃતિ સ્થાપન. એટલે એનો બહુ સ્પષ્ટ મિનિંગ એવો લેવો છે કે પ્રાયશ્ચિતનો મિનિંગ એ થાય કે જે ઘટના બની છે એ બીજી વાર ન બને, અથવા તો પોતાની ભૂલ હોય અથવા તો સામેવાળાની ભૂલ હોય તો એને કેમ તટસ્થ કરવી. ધર્મશાસ્ત્ર અથવા તો જે ક્રિયાઓ થાય છે કર્મની, તો એ પરિસ્થિતિમાં કે ને પ્રાયશ્ચિત કર્મ છે. એટલે પ્રાયશ્ચિતનો મિનિંગ એ થાય છે કે જે અસ્વીકારની ઘટના પોતાની ભૂલ અથવા તો અન્યની ભૂલના લીધે થઈ છે એ બીજી વાર ન થાય એ માટે શું ધ્યાન રાખવું, એને પ્રાયશ્ચિત કહેવાશે. એટલે અસ્વીકારની ઘટના શક્ય ત્યાં સુધી 24 કલાકમાં અવગણવા પ્રયત્ન કરવો છે તો પ્રશમન રહે. પ્રશમનનો મિનિંગ થાય છે શાંતિ. શાંતિનો ભાવ ક્યારે રહેશે? પ્રાયશ્ચિત હશે તો. નહીંતર તો સતત એ જ મેમરીઝ આપણને ટ્રિગર કરે અને અશાંતિ ઊભી કરાવે. અને લાસ્ટલી પછી પ્રકૃતિ સ્થાપન આવશે. પ્રકૃતિ સ્થાપનનો મિનિંગ છે નેચર કનેક્શન.
પ્રાયશ્ચિત નથી, શાંતિ નથી, એટલે બીજાની ભૂલ દેખાયા કરે. જો માણસ સાથે જોડાણ થયું છે તો કુદરત સાથે જોડાણ ન થાય. એટલે બહુ સ્પષ્ટતા છે કે પ્રકૃતિ સાથેનું સ્થાપન ન થાય, અને પ્રકૃતિ સ્થાપન નથી તો હિત નથી. હિતનો મિનિંગ છે પોતાને અનુકૂળ, અન્ય અનુકૂળ, પોતાને ઉપયોગી, અન્યને અનુપયોગી, બંને. એટલે પોતાને અને અન્યને કોઈ નુકસાન નહીં થાય એવું તટસ્થ ભાવથી, અવિરોધામ સર્વેષામ, એ ભાવથી વ્યક્તિ રહી શકે. એટલે પ્રાયશ્ચિત, પ્રશમન, પ્રકૃતિ સ્થાપન અને હિત, આ ચાર ટ્રેન્ડ છે, એ ટ્રેક છે, એક પછી એક. એક દાદરો ચડાશે, પછી સેકન્ડ, પછી થર્ડ, પછી ફોર્થ. એટલે સિચ્યુએશનને એ રીતે વિચારવું છે કે ગમતી યાદશક્તિ સેવ કરવી છે, ન ગમતી યાદશક્તિ ડિલીટ કરવી છે. એટલે બીજની ગ્રંથિઓ એ મદદ કરી શકે હૃદયને. અને ઝાડાના જે માંસપેશી છે, જે માંસપેશી પૂરેપૂરી એક જ ભાવ સાથે જોડેલી છે, અગત્યતા. પોતાને કન્ટિન્યુ એવી ફિલિંગ રહેતી હોય કે મારી કોઈ કદર નથી, મને કોઈ મહત્ત્વ નથી આપતું, મને કોઈ અગત્યતા નથી રાખતું, એટલે એ વ્યક્તિને પછી કાં તો કોન્સ્ટિપેશન થયા કરે અને કાં તો ડાયરિયા થઈ જાય. એ ઝાડાની માંસપેશીમાં કાં પાઇલ્સ થઈ જાય, કાં ફિસ્ચ્યુલા થઈ જાય, કાં ફિશર થઈ જાય, ભગંદર થઈ જાય, હરસ થઈ જશે. એટલે સિચ્યુએશન એ વિચારવાની છે કે એ વ્યક્તિ સતત એવી ભાવના ઊભી કરે કે મારી અગત્યતા, મારી મહત્વતા નથી, મારી કદર જ નથી. એટલે એ માંસપેશીઓમાં જે રુધિરાભિસરણ થતું હોય ત્યાં ગરમી વધી જશે અને એ પછી એ મસલ છે એની મેમરી ક્રિએટ થાય અને મસલની મેમરી પછી પાસ્ટમાં જે ટ્રોમા થયા હોય એના આધારે ત્યાં નેગેટિવિટી ક્રિએટ કરશે. એટલે બેઝિક સિચ્યુએશનને એ રીતે વિચારવું છે કે ક્યાં તો હૃદય ખુશ રહે પોતે જ, એવી પ્રયત્ન કરીએ જીવ દ્વારા, અને બાકીના અવયવો ખૂબ સ્વસ્થ રહે, અથવા તો બાકીના અવયવોનું જે ટિપિકલ સેન્સ છે, એની પોતાનું એક કાર્ય પદ્ધતિ છે, એ કાર્ય પદ્ધતિમાં યોગ્ય વ્યવહાર થાય તો હૃદય ખુશ રહી શકે. એટલે આખી વાતનો સારાંશ વિચારવો છે ને તો બે મુખ્ય મુદ્દા નીકળે છે. એક તો શક્ય ત્યાં સુધી કોઈની ભૂલ નહીં કાઢવાની અથવા તો બિનજરૂરી મૂલ્યાંકન નહીં કરવાનું. ભૂલ કાઢીએ છીએ તો હૃદય દુઃખ થાય છે, અથવા મૂલ્યાંકન કરીએ છીએ તો હૃદય દુઃખ થશે. અને બીજી રજૂઆત બહુ સ્પષ્ટ છે કે શ્વાસના લયની એકાગ્રતા બહારથી નીચે આવશે તો નિર્માણ થાય છે. મેં ખૂબ જોયેલી પરિસ્થિતિઓ, અનુભવી પરિસ્થિતિ છે. ઘણા વ્યક્તિઓ 20 વર્ષથી પ્રાણાયામ કરે, ધ્યાન કરે, યોગના ક્લાસ કરશે, બધું કરશે, બહુ કરવું જ જોઈએ, ડેફિનેટલી કરવું જોઈએ, પણ જ્યાં સુધી એના બેકગ્રાઉન્ડ થોટ્સ અથવા તો બેકગ્રાઉન્ડ ફોકસ ધારણામાં ન જાય, એકાગ્રચિત્ત ન થાય, એના શ્વાસ નાભી સુધી ન પહોંચે, એક મિનિટમાં બહારથી નીચે લયબદ્ધ શ્વાસ ન થાય, ત્યાં સુધીની સિચ્યુએશન એ થાય કે કુદરત સાથે જોડાણ જ ન થાય. અને કુદરત સાથેનું જોડાણ નથી થયું અને એ જે ક્રિયા કરશે એનું કોઈ મહત્વ નથી, કારણ કે જીવનદાયીની શક્તિ જ એની પાસે સંગ્રહિત નથી. ચૈતન્યનો સંગ્રહ નેચર કનેક્શનથી થયો જ નથી. એટલે ચૈતન્યના સંગ્રહ માટે આ બે બહુ મુખ્ય મુદ્દાઓ છે કે શક્ય ત્યાં સુધી સામેવાળા વ્યક્તિની સહાયતાના ભાવ સાથે એને ફીલ થવું જોઈએ કે મારી હેલ્પ માટે આ માણસ આમ કરે છે, મને કહે છે, એવી ભૂલ કાઢવાની પ્રોસેસ માટેની પદ્ધતિ શોધવી છે, એવો ભાવ ઊભો કરવો છે, અને ક્યાં તો પછી ભૂલ જ નહીં કાઢવાની. પછી બંને બાજુ અંદર એ ભૂલ નથી કાઢવી, બહાર નથી કાઢવી. એ વ્યક્તિને સહાયતા કેમ કરી શકીએ એ વિચારવું છે. અને બીજી પરિસ્થિતિ એ છે, એક મિનિટમાં બહારથી નીચે શ્વાસ રહે એ માટેના પ્રયત્નો કરવા જોઈએ. એટલે હૃદયની ખુશી હૃદય પ્રસન્ન ચિત્ત રહે એ પૂર્ણ સ્વાસ્થ્ય માટે અતિ ફરજિયાત છે.